એક સેન્ડવિચ, એક બર્ગર, એક પીઝો.
જય દ્વારકાધીશ મિત્રો, સ્વાગત છે તમારો બધાનો આપણા નવા દેશી બ્લોગમાં. આજે આપણે ગયા હતા હોટલમાં ચા પીવા. આખો બ્લોગ જોજો, બહુ જ કોમેડી છે, તો છેલ્લે સુધી જોજો, બહુ જ મજા આવશે જોવાની.
Cold coffee.
આમાં તો ઓર્ડર દેતા.
વઘારેલો રોટલો કર નાખ.
હા.
સેન્ડવિચ.
કેવું સેન્ડવિચ? સેન્ડવિચ કેવું?
Cold coffee.
ગમે જેવું હાલશે આપણે.
Cola coffee.
ખાવાથી મતલબ.
Cola coffee.
એક કોલ્ડ કોફી.
કઈ કોફી?
Cold coffee, cold.
તારે કઈ જોઈએ? તારે શું જોઈએ?
મારે ઓલી કોલા કોફી હોય ને ઈ.
અરે ભાઈ, તારે?
એક જ મગાવી.
અરે તારે?
મારે ગમે યાર.
ના, એમ ના હાલે.
હાલ હાલ, આગળ લખા.
મેથી વાળા ભજીયા ના હાલશે. હજી એક ઓલું લાવવામાં.
આનું લે ભાઈ, આને કોલ્ડ કોફી દે.
હાલે.
આમાં ગુજરાતી આવડે તો.
એ, આને કોલ્ડ કોફી તો કે તારે કઈ લેવાની કોલ્ડ કોફી? એમ ના હાલે, એક તો લેવી જ
પીજો પીજો મગાવો.
પીઝો.
પીજો.
જોઈએ. આને પીજો,
હમલા ભાઈ.
આને આટલું પીજો લે.
તારે શું જોઈએ?
પીજો પીજો.
પીજો લે.
હાલ આગળ બોલ, શું જોઈએ હવે?
આ ભાઈ.
સેન્ડવિચ.
ઓલા ભાઈનું લે, ઓલા ભાઈનું
જલ્દી લેજો.
એકચ્યુઅલી અમે એકાદું લેતા આવજો, જે સારું લાગે.
આવે આવે. બે ભીની ફાકી, પાંચ ચા.
ના, ઓલું તારા હાથમાં રાખ. એકચ્યુઅલી લઈ લે ઓલું હાથ.
ઈ બરાબર જ છે.
અરે, ઓલું લઈ લે તારા હાથમાં, એમાંથી ઓર્ડર તો દે.
ગણી ગણી ના લેવાનું.
ઓર્ડર દે ને, કઈ સારું લાગે.
તારે શું જોઈએ?
મારે ઓલું કોલા કોફી આવે.
બંધ કરી દે.
કોલા કોફી કહેવાય ને.
આવે ઓલો ભાઈ.
લે.
એક સેન્ડવિચ, એક બર્ગર, એક પીઝો.
ઓર્ડર તો દે.
હાલો ભાઈ.
ભાઈ, પાંચ પીસ કરજો.
બે કટિંગ. એક બર્ગર માંથી પાંચ પીસ કરજો કે.
બસો ગ્રામ ગાંઠિયા, બે મસાલા, પાણીની બોટલ, પાંચ કટિંગ ચાય, બીજો બગર.
ચાર કટિંગ ચા. ચાર જ. ચાર ચાર.
હવે રેવાતું નથી અહીંયા.
એક બર્ગર માં પાંચ કટકા કરીને લઈ આવજો.
પાંચ કટકા કરજે એક માંથી.
તઈ તો પૂરા થાય.
નકર આમાં બધું ભેગું નહીં થાય.
આવે ચાલુ રાખી.
હાલો રેજે, આવે ને ઘડી આવી ગયા.
ટાઈટ લાગે છે એટલે હવે આવે તો સારું.
ઓલો મહિલા રાયડું જતો આ ક્યાં વહી ગયા ઘટના બધા?
ઉઈ જાય છે.
કોકા કોલા મગાવો.
કોકા કોલા થઈ ગઈ હવે.
તેની મગાવી નહીં આપણે બીજો કોકા કોલા. ચા ભાગી ગઈ રાતે.
હે?
આ ભાગી.
પાછું મરી ગયું તું ઈ.
એ તો આવી ગઈ ને આવી ગઈ.
કોલા કોફી મંગાવી.
કોકા કોલા કમા.
રાત રાખી.
હવે કઈ કર યાર.
એક જ.
ચટણી બટણી ના આવે.
એ.
એ એ બાજુ નહીં તારા
પેટમાં ગોળ જવાના. એ આમાં અમારા પેટમાં દુખી આમાં.
આ નહીં ભાવે ને.
હા,
બે તો ખરી પણ ના ખા તો કઈ નહીં.
પણ મને આવું
આ પૂરું તો
ખાવા તો દે, હાથ તો કાઢો દે.
હા તો હાલો ખાવ, હું ખવડાવું. હવે ખાવું? હાલે ખાયું નો રાજા તો પણ
તારો તો નહીં પણ તમે જરીક વાર તો જરા ભલે
ચટણી આવી છે.
હવે આમાં કઈ નહીં આવેલા. કંકુ થોડું ખા આપણે થોડું ખા.
કે ખાવા દે.
કેવું છે આખો બધું કેવું છે?
એ મીઠું મીઠું એ
મારા હાથે તને ખવડાવું.
તમે હું કે બગર
આવી ગયું, પૂરું થઈ ગયું ભાઈ.
આ નહીં ભાવે.
આ ઓલો વડાપાવ જેવું લાગ્યું નહીં મને. આ તો ના ખાધું સારું હતું.
હાલો લે, હાલો લે, ભાવ હે
પાવ એ આ તો
બગર ને ભાવ બંધ થઈ ગયું.
એ ભાઈ
હા ભાઈ અહીંયા આવજો ને પછી.
દયા કર ગયેલા દીન મારા
હા એ જાઓ જાઓ, એ નિરાતે પૂછશું ચાલો.
કાઢે જ કરે કાઢે. આ તૂટી જ
એ દાંત ના કાઢતા તો એક પીસ લેવા દો.
હા, એ મેં તૂટી જ પડ્યો તો દાદા કાઢે.
જાઓ એ આવો.
તને મીઠું મીઠું લાગે
ઓ ભાઈ, ઓ ભાઈ, ઓ ભાઈ,
યાર. આવી
પાર્સલ કરાવી હું અઢીમાંથી
નહીં આવે પાછું ભાગશે. ઓ ભાઈ
તાર પૂરું થઈ ગયું.
બીજાને મોકલી દે, બીજાને મોકલી દે, હાલશે.
એ કેવા બે.
હજી હું ખાવ તાર?
હવે બસ હો, હવે બસ.
ચટણી ના આવી, પૂછતા ચટણી.
પચીસ વાળી માજા લેતો આવજે.
હા બરાબર.
આ ચટણી ના આવી, ચટણી અંદર પૂછ.
આમાં કોઈ ભેગું ના આવે ભાઈ,
હા ભાઈ ખાલી આમ, ખાલી આમ જ આવે ભાઈ.
ખાલી પાવ જ આવ્યું. બીજું કઈ ના આવે.
આમ
ચટણી બટણી યાર, ચટણી મીઠો મીઠો રોગ હતો.
ભાઈ હેકેલા નો આવે. પાઉ પાઉ.
ફેકલ નંબરે મીઠું નંબર યાર. પૈસા ના દેતો ને તું
અરે
ચટણી અંદર દઈ તો દીધી તને.
ચોખ્ખો દીધે. ધીરુભાઈ
હવે હું
લાવી હું રાખી લઉં, કેવું છે ટેસ્ટ કર.
હાલો ઓકે હવે બોલ. એ કમાવ મસાલાનું શું થયું?
મસાલા વિના મને ચેન ના પડે યાર. કે
હવે કાળજા ભરી.
ઓલે કેતો કે મસાલા ખાઈ લીધા, સારું જાય વેલે રાઈ.
કે તારા વિના મને ચેન નહીં આવે,
હાલ ને ભાઈ, નીંદર આવે હવે તો, રાતના બે વાગી ગયા.
આમ આમ કરે.
તારા વિના મને ચેન નહીં પડે યાર.
એમાં ના આવે ખાતારા
તારા તારે મહિનો દી હાલશે વિડીયો.
મજા આવી ગયો ભાઈ.
એટલે ઉભો લે લે,
એ
હવે લે લે, હવે લે, હવે લે.
આજનો એપિસોડ પૂરો, કાલે મળ્યા પાછા, બરોબર? Bye bye.